હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે કોરોનાના બે નવા પોઝિટિવ કેસ નોંધાયા છે કેસ નોંધાવતાની સાથે આરોગ્ય તંત્ર હેલ્ટ મોડમાં આવી ગયું છે આ બંને કેસમાંથી એક હિંમતનગરના મહાવીરનગર વિસ્તારનો છે જ્યારે બીજો કેસ જીએમએસ મેડિકલ કોલેજના એક ડોક્ટરનો છે રાહતની વાત એ છે કે આ બંને દર્દીઓને આ લોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે અને તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક તેમના સંપર્કમાં આવેલા લોકોની ટ્રેસિંગ અને ટ્રેસિંગની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે ટ્રેસિંગ અને ટેસ્ટિંગની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે કોરોનાના કેસ ફરી દેખાતા તંત્ર પર સજ્જત બન્યું છે તો બીજી તરફ અચાનક જ કોરોનાના બે કેસ સામે આવતા જ હિંમતનગર સિવિલ તંત્ર દ્વારા હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે પચાસ બેડની સુવિધા ઉભી કરી દેવામાં આવે છે બે પોઝિટિવ કેસ સામે આવતાની સાથે સાબર નું આરોગ્ય તંત્ર પણ દોડતું થયું છે સંક્રમણ વધુ ન ફેલાય તે બાબતે સંક્રમણ વધુ ન ફેલાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે જાહેર જનતાને કોવિડ ગાઈડલાઈન્સ નું પાલન કરવા અને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે પચાસ બેડ ને કોરોના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર દ્વારા અને નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર એની ઉપડી વિભાગ પણ ચાલુ કરવામાં આવેલો છે હાલમાં એટલે કે ચાર તારીખે કોરોના માટે તપાસ કરાવવા માટે ચાર દર્દી આવેલા હતા એમાંથી બે દર્દી પોઝિટિવ આવેલા છે એમાં એક અમારા જીમર્સ મેડિકલ કોલેજનો રેસિડન્ટ ડૉક્ટર છે જે હોમ આઇસોલેશન થયેલો છે અને એ હોસ્ટેલમાં છે અને મહાવીરનગરનો બીજા એક પોઝિટિવ આવેલા એમને પણ હોમ આઇસોલેશન કરેલા છે પચાસ બેડની હોસ્પિટલ પચાસ બેડની વ્યવસ્થા કરવામાં આવેલી છે પચાસથી વધુ આવશે તો ઉપર બીજા બોર્ડ તૈયાર જ છે વાંધો નહીં સમાચાર તો રોજના છે પણ અંદાજ છે ખાસ ફરીથી મળીશું નવા સમાચાર સાથે ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે